હાય ફ્રેન્ડ્સ, ચાટ ખાવાનો શોખ કોને નથી હોતો, પણ આજે ચાટમાં કંઈક એવું બનાવીએ કે ખાનાર સરપ્રાઈઝ થઈ જાય અને પૂછી ઉઠે કે આ કઈ રીતે બનાવ્યું છે. બહુ ઝડપથી થઈ જાય છે અને ઘરમાં પડેલી સામગ્રીથી જ બની જાય છે. અને આ રેસીપી એવી છે કે તમારી રીતે કંઈક ઉમેરીને તમારી ક્રિએટિવિટી પણ તમે બતાવી શકો છો. તો ચાલો શરૂ કરીએ. શરૂ કરતાં પહેલાં મારી ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અહીંયા મિક્સચર જારમાં સો ગ્રામ જેટલી કોથમીર દાંડી સાથે લઈએ, એક મોટી સાઇઝનું તીખું લીલું મરચું, આઠ દસ કળી લસણ, ટુકડો આદું છોલી કટકા કરી એડ કરવાનું છે. હવે એની અંદર મીઠું સ્વાદ મુજબ, વન ટીસ્પૂન આખું જીરું, વન ફોર્થ કપ ઝીણી સેવ, અડધું નંગ લીંબુનો રસ એડ કરીએ, દોઢ ટેબલ સ્પૂન કાચા સિંગદાણા, ઢાંકી અને ક્રશ કરી લેવાનું છે. થોડું ક્રશ થાય એટલે આપણે આઈસ ક્યુબ અથવા વન ફોર્થ કપ જેટલું થોડું થોડું પાણી એડ કરી અને ક્રશ કરી લેવાનું છે, એટલે એકદમ ગ્રીન એવી ચટણી તૈયાર થશે. આ ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. વન ફોર્થ કપ જેટલું પાણી એડ થયું હતું અને હવે કાઢી લઈએ એક બાઉલમાં, એને સાઈડ કરી લઈશું. અહીંયા બે નંગ બટાકા બાફી, છોલી અને કટકા કરીને લીધા છે. એની અંદર સ્વાદ મુજબ મીઠું, વન ટીસ્પૂન શેકેલા જીરા પાવડર અને અડધી ટીસ્પૂન ચાટ મસાલો અને અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરી મિક્સ કરી લેવાનું છે. સારી રીતે મિક્સ થઈ ગયું છે, એને સાઈડ કરી લઈશું. હવે અહીંયા દહીં લીધું છે ચારસો ગ્રામ જેટલું, એની અંદર ત્રણથી ચાર ટેબલ સ્પૂન દળેલી ખાંડ ઉમેરી લઈએ. દહીં અહીંયા મોડું લેવાનું અને અડધો ટેબલ સ્પૂન સંચળ પાવડર ઉમેરી અને મિક્સ કરી લઈશું. હવે એને વિસ્કરની મદદથી આ રીતે ફેટી લેવાનું એટલે સ્મૂધ બની જાય. તમે ચમચીથી પણ એને મિક્સ કરી સ્મૂધ કરી શકો છો. હવે અહીંયા દહીં આપણું તૈયાર છે, બટાકાનો મસાલો તૈયાર છે. અહીંયા તીખી બુંદી લીધી છે થોડી, દાડમના દાણા, બીટ છીણીને, ગાજર છીણીને અને થોડી મઠરી લીધી છે. એની જગ્યાએ તમે પાપડી પણ લઈ શકો છો. અને અહીંયા ગ્રીન ચટણી તૈયાર છે, સેવ તૈયાર છે, ફ્રેશ લીલા ધાણા, એક નંગ ડુંગળી બારીક કટ કરેલી લીધી છે. આપણે અહીંયા મલ્ટી લેયર દહીં ચાટ બનાવવાના છીએ અને અહીંયા વાસણ તમને ગમતો કાચનો ગ્લાસ છે કે આ રીતે આઈસ્ક્રીમના કપ, ગમે તે તમે યુઝ કરી શકો છો.
હવે એની અંદર મઠરી તોડીને લઈશું અને ઉપરથી દહીં એડ કરીએ. દહીં વધારે ઓછું તમે લઈ શકો છો. જે આપણે ખાંડ અને સંચળ પાવડર ઉમેરીને લીધું એ દહીં આમાં એડ થયું. ઉપરથી આ રીતે બીટની છીણને એડ કરીશું, ગાજરની છીણને એડ કરીએ, ઉપરથી ગ્રીન ચટણી એડ કરીશું. બહુ ઓછા મસાલા સાથે ટેસ્ટી એવું ચાટ તૈયાર થશે. ઉપરથી આ રીતે બટાકા એડ કરીએ મસાલાવાળા અને ફરી દહીંનું લેયર કરીએ. ડુંગળી એડ કરીશું, દાડમના દાણા એડ કરીએ. તમને તમારા મનગમતા ઇન્ગ્રીડિયન્ટ્સ લઈ શકો છો અને એ રીતે તમે લેયર પણ કરી શકો છો. ઉપરથી ચાટ મસાલો, સંચળ પાવડર અને જીરા પાવડર, શેકેલા જીરા પાવડર અને લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીએ. ઉપરથી ઝીણી સેવ, થોડી તીખી બુંદી મૂકીએ. ઉપરથી ફરી આપણે બીટનું છીણ અને ગાજરનું છીણથી ગાર્નિશ કર્યું અને ગ્રીન ચટણીને ફ્રેશ લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. એકદમ ટેસ્ટી એવું મલ્ટી લેયર દહીં ચાટ આપણું તૈયાર થઈ ગયું છે અને આ રીતે સર્વ કરશો તો એકદમ ખાવાની મજા આવશે અને લુકમાં પણ ફાઇન લાગે છે. સો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર શેર કરતા રહેજો. Bye bye, see you next time. Happy cooking.